મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે દશામાનો પ્રસાદ બનાવશું. આપણે દશામાં બેસાડ્યા છે, તો આજે આપણે એને પ્રસાદ બનાવશું અને આપણે દશામાને પ્રસાદ જમાડશું ને આપણે દશામાના દર્શન કરશું. તો આ આપણે રવો લીધો છે પોણો કપ, આ ખાંડ છે અને આ આપણે કાળી ધરાક લીધી છે અને આ બદામ છે, આ પિસ્તા છે, આ કાજુ છે, આ તૂટી ફૂટી છે અને આ તુલસી પત્તર છે અને આ ઘી લીધું છે આપણે અને આ દૂધ લીધું છે. આપણે દૂધમાં બનાવવાનો છે પ્રસાદ. તો આપણે પેલા દૂધ ગરમ કરી લેશું. તો હવે આપણે આ અહીંયા પણ આ ગેસ આપણે ચાલુ કરશું. તો આમાં આપણે ઘી નાખશું. તો આ દૂધ આપણે ગરમ થઈ ગયું છે, તો આ ગેસ આપણે બંધ કરી દઈશું. તો આમાં આપણે આ રવો નાખશું. આપણે આ સાળીને લીધો છે રવો. તો આ રવાને આપણે શેકી લઈશું. તો આ રવો આપણો શેકાઈ ગયો છે, તો હવે આપણે આમાં દૂધ નાખશું. તો હવે આપણે આમાં ખાંડ નાખશું. તો આ પ્રસાદ આપણે બની ગયો છે, તો આપણે ગેસ બંધ કરશું અને આને નીચે ઉતારી લઈશું. તો આમાં આપણે આ કાજુ નાખશું, આ પિસ્તા નાખશું, આ બદામ છે એ નાખશું. અને આ તૂટી ફૂટી નાખશું. અને આ ધરાક નાખશું આપણે. તો હવે આપણે આ બધું મિક્સ કરી દઈશું. તો હવે આપણે આ ડીશમાં લઈ લેશું. તો હવે આપણે સર્વ કરશું. તો આ કાજુ છે એ આપણે સર્વ કરી દઈશું અને આ બદામ સર્વ કરી દઈશું. આ પિસ્તા સર્વ કરશું. આ તૂટી ફૂટી છે એ સર્વ કરશું. અને આ દ્રાક્ષ છે એ સર્વ કરશું આપણે. અને આ તુલસી પત્ર સર્વ કરશું. તો તૈયાર છે દશામાનો પ્રસાદ. તો હવે આપણે દશામાને પ્રસાદ જમાડી દઈશું. તો હવે આપણે દશામાને પ્રસાદ જમાડશું અને દશામાના દર્શન કરશું આપણે. જય દશામા. જય.
તો આપણે આ દશામાં બેહાર્યા છે, તમે બધાય દશામાના દર્શન કરવા આવજો. અને મારો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.